દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના ક્રિટિકલ ગામ ભડવાણાના તાવી ગામના મતદાન કેન્દ્રની મુલાકાત લેતા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા, સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી સાથે ઉપસ્થિત રહ્યા. ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ 7/5/2024ના રોજ ગુજરાત રાજ્યની 26 બેઠક ઉપર લોકસભાની 2024ની સામાન્ય ચૂંટણી અંતર્ગત મતદાન કરવામાં આવશે તેમ જાહેર કર્યું છે, ત્યારે ભારતના ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવેલ માર્ગદર્શન મુજબ દરેક મતદાન મથકની કેટેગરી નક્કી કરવામાં આવે છે. તેમાં જે મતદાન મથક ઉપર માથાકૂટ થવાની ભીતિ, ગેરરીતિ થવાની ભીતિ સેવાઈ રહી હોય તેવા મતદાન મથકે ક્રિટિકલ એટલે કે સંવેદનશીલ ગણવામાં આવે છે. આવા મતદાન મથકની માહિતી તાલુકા ચૂંટણી અધિકારી દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારીને મોકલવામાં આવે છે. લખતર તાલુકાના તાવી અને ભડવાણા મતદાન મથક ક્રિટિકલ મતદાન મથકમાં આવતા હોવાથી સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી કેસી સંપટ, જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા દ્વારા લખતર તાલુકાના ચૂંટણી અધિકારી હર્ષવર્ધન પરમાર, લખતર તાલુકાના પીએસઆઈ એન.એ. ડાભીને સાથે રાખીને તાવી અને ભડવાણા મતદાન મથકની રૂબરૂ મુલાકાત લઈ સ્થળ તપાસ કરી હતી અને જરૂરી માર્ગદર્શન અને જરૂરી સૂચના આપી હતી. રિપોર્ટર વિજય જોશી, લખતર, VARDHMAN NEWS.